ચલો, જય લુઈ બ્રેલ. નમસ્કાર દોસ્તો, Pragnachakshu Punarvasan Seva Kendraની યુટ્યુબ ચેનલ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં રવિભાઈ દવે પધાર્યા છે, તો આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરીએ. આજે તેમના બાની તિથિ છે, તે નિમિત્તે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે. તો આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત એ દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે. સાથે સાથે જ આજે દિવ્ય આત્મા રવિભાઈ ઉપર પોતાના આશીષ વરસાવી રહ્યો હશે, કારણ કે એમની તિથિ નિમિત્તે આવું સરસ મજાનું સેવાકીય કાર્ય રવિભાઈ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે ચોક્કસ એ આત્મા જ્યાં પણ ક્યાંય હશે ત્યાંથી રવિભાઈ ઉપર પોતાના આશીષ વરસાવી રહ્યો હશે. દોસ્તો, આજનું મેનુ છે બટેકાનું શાક, છોલે ચણાનું શાક, પૂરી, મિક્સ ભજીયા, ચટણી, દાળ ભાત, અડદિયાનો લચકો, સલાડ, પાપડ અને છાશ. સાથે સાથે જ આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે. દોસ્તો, સંસ્થા નેત્રહીનો માટે મોરબીની વિવિધ ફેક્ટરીઓની અંદર રોજગાર શોધી તેમને રોજગાર પ્રદાન કરે છે. સંસ્થા તરફથી તેમને રહેવા જમવાની વ્યવસ્થા, કંપની ઉપર લેવા મૂકવાની વ્યવસ્થા, શક્ય હોય તેટલી મેડિકલ ટ્રીટમેન્ટ, ત્યારબાદ તેમના લગ્ન કરાવી આપીએ છીએ. લગ્ન કર્યા પછી રહેવા માટે એક રૂમ, રસોડું, સંડાસ બાથરૂમનો ફ્લેટ આપીએ છીએ. આ તમામ સુવિધાઓ નેત્રહીનોને સંસ્થા દ્વારા નિઃશુલ્ક પૂરી પાડવામાં આવે છે. એમની પાસેથી એક પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. એ જે કાંઈ પણ કમાય એની પોતાનું અને સંસ્થા સો ટકા સમાજ ઉપર નિર્ભિત છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને અપીલ કરીએ છીએ કે આપ સર્વે પણ આ કાર્યની અંદર જોડાઓ. ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી આપનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે આપ પણ સહભાગી બનો એવી જ વિડીયોના માધ્યમથી આપ સર્વેને અપીલ કરીએ છીએ. દોસ્તો, સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસનની સાથે સાથે ડેલી પક્ષીઓને પંદર કિલો ચણ નાખે છે. સાથે સાથે હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ અને બિસ્કિટ વિતરણ કરવામાં આવે છે. સાથે જ નાના મોટા જનજાગૃતિના કાર્યક્રમો પણ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. તો આવો સરસ મજાનો સેવાકીય યજ્ઞ આપણા મોરબીના આંગણે થઈ રહ્યો હોય ત્યારે આપણે સૌ આ યજ્ઞની અંદર જોડાઈ આપનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી આ સેવાના કાર્યની અંદર આપ સર્વે સહભાગી બનો એવી જ આપ સર્વેને વિનંતી કરીએ છીએ. સાથે સાથે જ આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને આમંત્રણ પાઠવીએ છીએ કે સંસ્થાની મુલાકાત લેવા માટે એક વખત અવશ્ય પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર મોરબી રાષ્ટ્રીય સેવા મંડળ Pragnachakshu Punarvasan Seva Kendra સંકુલ વન. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમરતલાલ દોશી Pragnachakshu Punarvasan Seva Kendra સંકુલ ટુ, જેનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે. તો એ કાર્યને પણ પૂરું કરવામાં સમાજના સાથ અને સહકારની ખૂબ જ જરૂર છે. ત્યારે આ વિડીયોને વધુને વધુ શેર કરો જેથી અન્ય લોકો સુધી પણ સંસ્થાની વાત પહોંચે. નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો કે સંસ્થા જે એક્ટિવિટી કરી રહી છે આપને કેવી લાગે છે. બાકી ફરી ફરી આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે રવિભાઈના બાની આત્માને કુદરત પોતાના સાનિધ્યમાં વસાવે અને આજના દિવસે સંસ્થા પરિવાર વતી રવિભાઈનો અને એમની સાથે આવેલા તમામ મહેમાનોનો હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ. તો દોસ્તો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો આપ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો. ફરી આવા જ નવા વીડિયો સાથે મળશું, ત્યાં સુધી કેમેરામેન પવન પરાડકર સાથે મને મયુર ગજેરાને રજા આપશો. આભાર, ધન્યવાદ.
હાલો, બટાકા લીધું. બટેકા. હાલો બટેકા, હાલો બટેકા.
બટેકા.
તળદેવ લચકો.
તમારે. ચણા.
તળદેવ લચકો.